રાજપૂત કરણી સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષની આગેવાની હેઠળ ભચાઉ શહેર મધ્યે રાજકોટ ગેમિંગ ઝોનમાં તંત્રની બેદરકારીથી લાગેલી ભયંકર આગમાં ભૂંજાયેલા લોકો તથા માસૂમ બાળકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. સરકારની વારંવાર આવા બનાવો વખતે થતી લીપાપોતી તથા આરોપીઓને બચાવવા માટે કરાતા ઉદ્યમોને વખોડવામાં આવેલ. ઉચ્ચ કક્ષાએથી તપાસ કરાવી ગુનેગારોને કડક સજા અપાવવા માંગ કરવામાં આવી હતી. પ્રદેશ કરણી સેના પ્રમુખ વીરભદ્રસિંહ જાડેજા, પ્રદેશ કરણી સેના આગેવાન હરપાલસિંહ ચુડાસમા, ભચાઉ તાલુકા પ્રમુખ શ્રી ભરતસિંહ જાડેજા, પ્રદેશ કરણી સેના પ્રવક્તા રાણુભા, ગાંધીધામથી હકુભા જાડેજા, નીતેશભાઈ માતંગ, ચિરઈથી શિવરાજસિંહ જાડેજા, ધનરાજસિંહ ઝાલા, યોગરાજસિંહ જાડેજા, ભચાઉથી રાજેન્દ્રસિંહ જાડેજા, હઠુભા જાડેજા, બળવંતસિંહ ઝાલા, ભચાઉ શહેર કરણી સેના પ્રમુખ લકીરાજસિંહ જાડેજાએ રાજકોટ બનાવ સ્થળની મુલાકાત કરી પાંચ પાંચ પરિવારજનો ગુમાવનાર પીડિત ચૌહાણ પરિવારને સાંત્વના આપી હતી. સરકાર પાસે ઉચ્ચ અધિકારીઓ તથા જવાબદાર ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપર આકરી કાર્યવાહી કરાવવા જણાવ્યું હતું.
જય માતાજી મિત્ર, હું આપનો લકીરાજસિંહ જાડેજા, ભચાઉ શહેર કરણી સેનાના પ્રમુખ. ગઈકાલ બનેલું ગેમ ઝોનમાં, ટીઆરપી ગેમ ઝોનમાં કાંડ થઈ ગયેલો. આ એનો કાંડ શબ્દ વાપરીશું. એ સમાચાર મળતા જ આજે હું રાજકોટ આવી ગયો છું. રાજકોટ સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી અને પ્રદીપસિંહ ચૌહાણને ત્યાં ઘરે પણ મુલાકાત લીધી. પ્રદીપસિંહ ચૌહાણ મારા અંગત મિત્ર છે. એમના ઘરેથી જે નાની બેન મારા બેન છે. સાહેબ, એની પર શું વીતી છે ને હું આજે અહીંયા રૂબરૂ જઈ અને મને ખબર છે. ખાસ તો એ કહેવાનું સાહેબ કે આ લોકો 30-35 જણાના મૃત્યુ બતાવે છે. સાહેબ, તદ્દન ખોટી વાત છે. 90થી 100 લોકોના મૃત્યુ થયા છે. એમાં બે બાળકો તો સાહેબ એવા છે કે આપણી વાત સાંભળીને પણ આંખમાંથી આંસુડા રોકી નથી શકતા. બે બાળકો બે બથ ભરી અને એમને ભરતું થઈ ગયેલા એવી લાશ મળી છે. સાહેબ, વિચાર તો કરો, એક છોકરા બળતા હશે ત્યારે એને એને એનો જીવ કેમ ગયો હશે સાહેબ? છતાં પણ આ સરકાર, છતાં પણ આ તંત્ર કોઈ સાચી માહિતી નથી આપતું. હું યાદ કરાવું સાહેબ કે આ ચોથો કાંડ છે ગુજરાતમાં. પેલો હમણાં ને હમણાં ચોથો સુરતમાં બનાવ બન્યું, બરોડા હરણીકાંડ થયું અને ઝૂલતો પુલ મોરબીનો હજી ભૂલાણો પણ નથી, અને ત્યાં તો આ રાજકોટનું કાંડ થયું. ક્યાં સુધી માસૂમ છોકરાઓના, માસૂમ બાળકોના જીવ લેશો? ક્યાં સુધી? એની મા ઉપર શું વીતતી હશે સાહેબ? મા એક મોટો કર્યો હશે સાહેબ, એની માને શું વીતતી હશે એ તો આપ જાણો. આપ તો નહીં જાણી શકો, કારણ કે આપ તો કઠણ હૃદયના છો. આ તો જેની મા ઉપર વીતી હોય એને જ ખબર હોય સાહેબ. હું વિનંતી કરું છું સરકારશ્રીને, હાઈકમાન્ડને કે આમાં સંડોવાયેલા જેટલા રાજકીય નેતા હોય કે પછી અધિકારીઓ હોય અથવા બિઝનેસમેન હોય, તમામને તમામ જે બાળકો મરતા હતા ને, જે બળતા હતા ને, એને જે વેદના થઈ હતી ને, એ વેદનાથી એમને સજા મળવી જોઈએ. જાગો હવે જાગો, ક્યાં સુધી આમ નામ સુતા રહેશો? અને હું આ તમામ મૃત્યુ પામેલા બાળકોને હું શ્રદ્ધાંજલિ આપું છું. મારા ચલાળાના ઠાકર એમને દિવ્ય આત્માને શાંતિ આપે ને એના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. બાકી તો કોણ દુઃખ લેવા આવશે? જય માતાજી, જય ભારત.